નમસ્કાર. આજની આપણી ચર્ચા છે સી પ્લસ પ્લસના એક રસપ્રદ પાસા પર, Friend Function. આપણી પાસે જે સ્ત્રોત છે એ સમજાવે છે કે આ શું છે, કેમ વપરાય છે ને કેવી રીતે કામ કરે છે. મુખ્યત્વે આપણે એ સમજવા માંગીએ છીએ કે કોઈ ક્લાસની બહારનું ફંક્શન, હા, બહારનું, એ ક્લાસના પ્રાઇવેટ ડેટા સુધી કઈ રીતે પહોંચી શકે. આમ તો જુઓ, ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગનો મૂળભૂત સિદ્ધાંત શું છે? ડેટા એન્કેપ્સ્યુલેશન. એટલે કે ક્લાસના પ્રાઇવેટ મેમ્બર્સ બહારથી સીધા એક્સેસ ના થવા જોઈએ, ડેટા સેફ રહે. પણ અહીંયા થોડો અપવાદ છે. ક્યારેક એવી સ્થિતિ આવે કે આ નિયમમાં થોડી અ, છૂટછાટ આપવી પડે.
બરાબર કહ્યું. અને એ છૂટછાટ એટલે જ Friend Function. સાવ સરળ શબ્દોમાં કહીએ તો આ એક સામાન્ય ફંક્શન છે. એટલે કે એ કોઈ ક્લાસનું મેમ્બર નથી હોતું, પણ કોઈ ચોક્કસ ક્લાસ એને પોતાનો ફ્રેન્ડ એટલે કે મિત્ર એમ જાહેર કરે છે. અને અહીંયા જ વાત રસપ્રદ બને છે, જુઓ. આ મિત્ર જાહેર થવાથી શું થાય? એ ફંક્શનને પેલા ક્લાસના પ્રાઇવેટ અને પ્રોટેક્ટેડ, હા, બંને મેમ્બર્સને સીધા જ વાપરવાની ખાસ પરવાનગી મળી જાય. જાણે ક્લાસે એને પોતાના ઘરની અંદર આવવાની ચાવી આપી દીધી હોય, એવું કંઈક.
ઓહો, એટલે એ ક્લાસનો સભ્ય નથી પણ એના પર્સનલ ડેટાને જોઈ શકે, વાપરી શકે. સ્ત્રોતોમાં આને લખવાની રીત, એટલે કે સિન્ટેક્સ પણ આપી છે. ક્લાસની અંદર ફ્રેન્ડ કીવર્ડ વાપરવાનો, જેમ કે class Student friend void show data. અને પછી આ શો ડેટા ફંક્શનને ક્લાસની બહાર બિલકુલ સામાન્ય ફંક્શનની જેમ ડિફાઇન કરવાનું. જાણે અમુક ખાસ મિત્રો માટે ઘરના નિયમો થોડા હળવા કરવા જેવી વાત થઈ, ખરું ને?
હા, બિલકુલ, એવું જ સમજો. આ ડિક્લેરેશન છે ને, એ ક્લાસ કમ્પાઇલરને કહે છે કે ભાઈ, ભલે આ ફંક્શન બહારનું છે, પણ એ મારો મિત્ર છે, એને મારા પ્રાઇવેટ ડેટા સુધી પહોંચવા દેજો. આ ખરેખર તો પેલો એન્કેપ્સ્યુલેશનનો નિયમ છે ને, ડેટા અને કોડને બાંધી રાખવાનો, એનો ઈરાદાપૂર્વકનો ભંગ છે. પણ આ ભંગ અમસ્તા નથી કરતા, એ ખાસ કારણોસર જ કરવામાં આવે છે. જેમ કે સ્ત્રોતોમાં એક ઉદાહરણ છે. માની લો કે બે અલગ અલગ ક્લાસ છે અને એમનો ઓબ્જેક્ટ્સ વચ્ચે કોઈક ઓપરેશન કરવું છે અને ઓપરેશન માટે બંને ક્લાસના પ્રાઇવેટ ડેટાની જરૂર પડે એમ છે. ત્યારે આ Friend Function બહુ કામ લાગે. ઓપરેટર ઓવરલોડિંગમાં પણ આ વપરાય છે. પેલું ઓપરેટર આઉટપુટ સ્ટ્રીમ માટે ઓવરલોડ કરીએ ને, એમાં ફ્રેન્ડ ફંક્શનનો ઉપયોગ સામાન્ય છે.
હમ, સમજાયું. પણ એક મિનિટ, શું આનાથી કોડ થોડો ઓછો વાંચનીય નથી બની જતો? કારણ કે હવે ક્લાસના પ્રાઇવેટ ડેટાને બહારનું કોઈ ફંક્શન પણ બદલી શકે છે, તો પછી એ ટ્રેક કરવું અઘરું ના પડે કે ડેટા ક્યાંથી બદલાયો? સ્ત્રોતો આ સંભવિત ગેરફાયદા વિશે શું કહે છે?
તમારી વાત સાચી છે અને સ્ત્રોતો આ મુદ્દો ચોક્કસ ઉઠાવે છે. જો ફ્રેન્ડ ફંક્શનનો બહુ વધારે પડતો ઉપયોગ થાય અથવા ખોટી રીતે થાય, તો એનાથી એન્કેપ્સ્યુલેશનનો સિદ્ધાંત નબળો પડી શકે છે. અને બીજું, એ ક્લાસ અને ફ્રેન્ડ ફંક્શન વચ્ચે એકદમ મજબૂત જોડાણ, એટલે કે ટાઇટ કપલિંગ બનાવી દે છે. એનો મતલબ કે જો ભવિષ્યમાં ક્લાસની અંદરની રચના બદલાય તો પેલા ફ્રેન્ડ ફંક્શનને પણ અપડેટ કરવા પડે. મેન્ટેનન્સ થોડું જટિલ બને. એટલે જ સ્ત્રોતો ખાસ ભાર મૂકે છે કે ફ્રેન્ડ ફંક્શનનો ઉપયોગ ખૂબ સમજી વિચારીને, જરૂર હોય ત્યાં જ કરવો. જ્યારે ક્લાસના પોતાના મેમ્બર ફંક્શન્સ કે પબ્લિક ઇન્ટરફેસથી કામ ન ચાલે અથવા બહુ જટિલ બની જતું હોય ત્યારે જ આનો વિચાર કરવો. શક્તિશાળી સાધન છે, પણ વાપરવામાં સંયમ રાખવો જરૂરી છે.
ઓકે, એટલે કે સીધું ફ્રેન્ડ બનાવી દેવા કરતાં કદાચ ક્લાસમાં જ બીજા પબ્લિક મેથડ્સ ઉમેરવાનો વિકલ્પ, ભલે થોડો લાંબો લાગે, પણ એ વધુ સારો હોઈ શકે અમુક કેસમાં, જેને આપણે ગેટર સેટર કહીએ છીએ એવા.
બરાબર. આ હંમેશા એક ડિઝાઇનનો નિર્ણય હોય છે, એક સંતુલન જાળવવાનો પ્રશ્ન છે. ઘણીવાર એવું બને કે બહુ બધા પબ્લિક મેથડ્સ ઉમેરવાથી ક્લાસનો ઇન્ટરફેસ બિનજરૂરી રીતે મોટો અને કોમ્પ્લેક્સ થઈ જાય. Friend Function એક ચોક્કસ મર્યાદિત કામ કરી આપે છે અને એ ક્લાસના પબ્લિક ઇન્ટરફેસનો ભાગ બનતો નથી, છતાં અંદરના ડેટા સાથે કામ કરી શકે છે. એટલે એ પેલું એન્કેપ્સ્યુલેશન અને વ્યવહારુ જરૂરિયાત વચ્ચે સમાધાન કરવાનો એક રસ્તો છે.
તો ટૂંકમાં કહીએ તો Friend Function C plus પ્લસમાં એક એવી સગવડ છે જે ક્લાસના મેમ્બર ન હોય એવા ફંક્શનને પણ ક્લાસના પ્રાઇવેટ અને પ્રોટેક્ટેડ ડેટા વાપરવાની છૂટ આપે છે. આ એનકેપ્સ્યુલેશનનો જાણી જોઈને કરેલો ભંગ છે, જે ખાસ પરિસ્થિતિઓમાં, જેમ કે બે ક્લાસ વચ્ચેના ઓપરેશન્સ માટે ઉપયોગી છે, પણ સાચવીને વાપરવા જેવી વસ્તુ છે.
બરાબર. અને આ આપણને એક મહત્વના ડિઝાઇન વિચાર પર લાવીને મૂકે છે. મૂળ વાત એ છે કે C plus plus આપણને નિયમો તોડવાની શક્તિ તો આપે છે, પણ એની સાથે જવાબદારી પણ આવે છે. Friend Function એનું સરસ ઉદાહરણ છે. અને આના પરથી શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન એ થાય કે શું કોડમાં આવી મિત્રતા હંમેશા લાંબા ગાળે સ્પષ્ટતા અને જાળવણી માટે સારી જ હોય, કે પછી એ ભવિષ્યમાં એવી કોઈ ગૂંચવણ ઊભી કરી શકે જેના વિશે આપણે ડિઝાઇન કરતી વખતે વિચાર્યું પણ ન હોય? આ એક વિચારવા જેવો મુદ્દો છે.